ગાય અને પશુપાલન મારો શોખ છે. ભલે હું સીધો જ આ પ્રવૃત્તિ સાથે જોડાયેલો નથી, પરંતુ જ્યારે પણ ગૌશાળા, પશુપાલનને નજીકથી જોવાનો અવસર મળે છે, ત્યારે એ પળને હું મન ભરીને માણી લઉં છું. પ્રસ્તુત વિડીયોમાં ગૌશાળાની અંદર પસાર કરેલી ક્ષણો અહીંયા જીવંત કરું છું. નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ગાય આપણી ભારતીય સંસ્કૃતિમાં અનોખું સ્થાન ધરાવે છે. ગાય માત્ર પશુ નથી, તે આપણો જીવંત વારસો છે અને પશુપાલન એક એવું ક્ષેત્ર છે જે આપણા જીવનને સમૃદ્ધ બનાવે છે. આજે આપણે વાત કરીશું ગાય અને પશુપાલનના શોખ અને તેમાં રહેલા સૌંદર્ય વિશે. ગાય આપણા પુરાણો અને વિદ્વાનોએ હંમેશા પૂજનીય ગણાવી છે. ગાયના દૂધ, ગૌમૂત્ર અને ગોબર જેવા અનેક પ્રાકૃતિક ઉત્પાદનો આપણું સ્વાસ્થ્ય અને પર્યાવરણ બંને માટે લાભદાયી છે. પશુપાલન એક એવો શોખ છે જે માત્ર ધંધો નથી, પણ જીવંત જીવોના પ્રત્યેનો પ્રેમ અને સેવા છે. જ્યારે ગાયોને ગૌશાળામાં નિહાળવા મળે ત્યારે હૃદયમાં એક અનોખી શાંતિ અનુભવાય છે. આપણે જો આ પ્રવૃત્તિને વૈજ્ઞાનિક અને આધુનિક રીતે પણ જોતા હોઈએ તો એમાં અનેક લાભો છે. ગાયનું દૂધ આપણા શરીર માટે પોષકરૂપ હોય છે અને તેનું ગોબર તથા ગૌમૂત્ર ખેતરમાં ખાતર તરીકે ઉપયોગ થાય છે, જે પર્યાવરણને પણ ફાયદાકારક છે. પશુપાલન કરતા લોકો આપણા સમાજમાં મહત્ત્વપૂર્ણ યોગદાન આપે છે. તેઓ ન માત્ર આ ધંધાને આગળ લઈ જાય છે, પરંતુ પ્રકૃતિ અને માનવજાત વચ્ચેનો સંબંધ પણ મજબૂત બનાવે છે. આવો આપણે સૌ ગાય અને પશુપાલન સાથે જોડાયેલા આ જીવનપ્રદ કાર્યને અપનાવીએ, ગાયના પ્રત્યે પ્રેમ અને આદર રાખીએ અને પશુપાલનને એક સ્વસ્થ અને હરિયાળું જીવન જીવવા માટે એક રસ્તા તરીકે સ્વીકારીએ. આવી સુંદર અને શાંતિમય પળો જ્યારે ગૌશાળા કે પશુપાલનના કાર્યને નજરે જોવાની તક મળે ત્યારે એની દરેક ક્ષણનું મન ભરીને આનંદ માણીએ.
મિત્રો, આપના આ અનુભવો અને વિચારોને અમને જરૂરથી કોમેન્ટમાં શેર કરજો. આ શોખને આગળ ધપાવીએ અને પ્રકૃતિ સાથેના આપણા સંબંધોને મજબૂત બનાવીએ. રાજ પેથાણીના જય સ્વામિનારાયણ.